નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી Dipak voice ચેનલમાં. તો ચાલો જાણીએ કે પૈસાની કમી હોય તો જલ્દી અપનાવો આ વાસ્તુ ટિપ્સ. જો તમે એવા લોકોમાંથી એક છો જેઓ જીવનમાં પૈસા કમાવવા માટે ખૂબ મહેનત કરે છે, તેમ છતાં તમે જીવનમાં પ્રગતિ કરી શકતા નથી, તો વાસ્તુશાસ્ત્ર અનુસાર વાસ્તુમાં થોડી પણ ઉણપ હોવી જોઈએ. તેથી તે તમામ સભ્યોના જીવન પર ઊંડી અસર કરે છે. ક્યારેક અચાનક પૈસાની ખોટ થાય છે તો ક્યારેક કરેલું કામ બગડવા લાગે છે અથવા કોઈ બીમાર પડવા લાગે છે અને ગમે તેટલા પૈસા આવે તે ટકી શકતું નથી. જો તમે સતત મહેનત કર્યા પછી પણ આવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો વાસ્તુ અનુસાર કેટલીક સમસ્યાઓ તમારા ઘરમાં રહે છે. આને સુધારવાથી જીવનમાં સ્થિરતા આવે છે અને વ્યક્તિ માનસિક તણાવથી દૂર રહે છે. જો તમે પણ આ વાસ્તુ ભૂલો કરી રહ્યા છો તો ચાલો જાણીએ, તો તેનાથી તમને ઘણી તકલીફ થઈ શકે છે અને તમે ઘરમાં ગરીબી આવી શકે છે. તમારે તરત જ નીચે આપેલા પગલાં લેવા જોઈએ. વાસ્તુ નુસ્ખા અપનાવવા જોઈએ. 1. ઘરના મુખ્ય દ્વાર પર અંધારું છે. જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો તે ખૂબ જ અશુભ હોય છે. કરેલું કામ બગડી જાય છે અને તેના કારણે ઘણી મહેનત કર્યા પછી પણ તમે ઘણા કાર્યોમાં સફળ નથી થઈ શકતા અને ઘરનું મુખ્ય દ્વાર એ સ્થાન માનવામાં આવે છે જેનાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. તેથી ધ્યાનમાં રાખો કે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વારની સામે ક્યારેય ગંદકી ન હોવી જોઈએ. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલું કામ એ કરવું જોઈએ કે ઘરનો મુખ્ય દરવાજો થોડીવાર માટે ખોલવો અને મુખ્ય દરવાજો સાફ કરવો. ઘરના મુખ્ય દરવાજાને સાફ રાખવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. 2. તૂટેલી તસવીરો ઘરમાં ન રાખવી જોઈએ. તમે એવું પણ સાંભળ્યું હશે કે તૂટેલા ફોટોગ્રાફ્સ ઘરમાં ન રાખવા જોઈએ, કારણ કે તેનાથી પારિવારિક સંબંધોમાં ખટાશ આવે છે, જેનાથી વિવાદ થવાની સંભાવના રહે છે. તેથી જો તમારા ઘરમાં તૂટેલા ફોટોગ્રાફ્સ હોય તો તેને દૂર કરો તેમને તરત જ. 3. ઘરમાં વસ્તુઓને વ્યવસ્થિત રાખો. જો તમે તમારા કપડાં, ચપ્પલ, જૂતા વગેરેને વ્યવસ્થિત રાખ્યા વિના ઘરમાં અહીં ત્યાં ફેંકી દો છો, તો તે ખૂબ જ ખોટું છે, કારણ કે આવું કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ ગુસ્સે થાય છે અને આ તમારા ઘરમાં પૈસાની ખોટ થઈ શકે છે. 4. ઘરના દરવાજા અને બારીઓ ક્યારે ખુલ્લી ન રાખો. તમને જણાવી દઈએ કે આવું કરવાથી ઘરમાં ઝઘડો અને નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે.
5. પાણીનો બગાડ ન કરો. ઘણા લોકોને નળને ખુલ્લું મૂકીને પાણી વહેવા દેવાની આદત હોય છે. તેનાથી તમે માનસિક રીતે પણ કમજોર બની શકો છો અને વાસ્તુ અનુસાર જો ઘરમાં પાણીનો પ્રવાહ દક્ષિણ દિશા તરફ હોય તો ઘરમાં ક્યારેય પૈસા નથી રહેતા, જેના કારણે થયેલું કામ બગડે છે અને ધનનું નુકસાન થાય છે. પાણીના નિકાલ માટેની શ્રેષ્ઠ દિશા ઉત્તર દિશા માનવામાં આવે છે. આ દિશામાં પાણી હોડવાથી ધન અને માનસન્માન વધે છે અને તમારા કામમાં ક્યારે કોઈ સમસ્યા નથી આવતી. અને ઘણીવાર એવું જોવા મળે છે કે કેટલાક લોકોના ઘરમાં નળ ટપકતો રહે છે. વાસ્તુમાં તેને સારું માનવામાં આવતું નથી. ટપકતા નળ તમારા ઘરમાં પૈસાની ખોટ સૂચવે છે. જો તમારા ઘરનો કોઈ નળ બગડ્યો હોય તો પણ તેને તાત્કાલિક રિપેર કરાવો. વાસ્તુમાં ટપકતા નળને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં જેટલું વધુ પાણી વેડફાય છે તેટલું જ વધારે ધનનું નુકસાન થાય છે. 6. રાત્રે આ વસ્તુઓનો ઉપયોગ ન કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે રાત્રે પરફ્યુમ જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે મજબૂત સુગંધ તમારા ઘરમાં નકારાત્મક ઊર્જા પેદા કરી શકે છે. 7. ચામાચીડિયાનું રહેઠાણ અશુભ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચામાચીડિયાનું નિવાસ અશુભ માનવામાં આવે છે અને તેના કારણે વાસ્તુ દોષ હંમેશા તમારા ઘરમાં રહે છે. તેથી તમારે એવા ઉપાય કરવા જોઈએ કે જેથી આ ચામાચીડિયા જેવા પક્ષીઓ ઘરમાં ન આવે. ઘર. 8. દરવાજાની સામે સ્ટવ ન હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરના રસોડાના દરવાજા એવી દિશામાં ન હોવા જોઈએ કે દરવાજાની સામે સ્ટવ રાખવો અશુભ માનવામાં આવે છે. 9. મુખ્ય દ્વારની સામે ન હોવી જોઈએ આ વસ્તુઓ. જો તમારા ઘરની સામે કોઈ વૃક્ષ અથવા ઇલેક્ટ્રિક પોલ કે કોઈ મોટો પથ્થર હોય તો તેનાથી તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે, તેમજ શત્રુઓ વધે છે અને તમારે વેપાર ધંધામાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય પરિવારમાં મતભેદ થાય છે અને આવક બગડવા લાગે છે. 10. રસોડું આવું ન હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર હંમેશા ગેસ કે સ્ટવ પર વાસણો રાખવાનું શુભ માનવામાં આવતું નથી. પૂજા ખંડ પછી રસોડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તેમાં અનેક દેવી દેવતાઓનો વાસ છે. તેથી વાસણો હંમેશા ગેસ પર ન રાખવા જોઈએ. ઉપરાંત ઘણા લોકો રસોડામાં દવાઓ રાખે છે, જે અયોગ્ય છે.
જેના કારણે ઘરમાં કોઈ બીમાર પડી જાય છે અને આવકના સ્ત્રોત ખતમ થવા લાગે છે. 11. અહીં ડસ્ટબિન ન રાખો. દરેક વસ્તુની જેમ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ડસ્ટબિન રાખવાની દિશા પણ નક્કી કરવામાં આવે છે. ચાલો તમને જણાવીએ કે તમે ઘરમાં ક્યાંય પણ ડસ્ટબિન ન રાખો. ઘરની બહાર અથવા પ્રવેશદ્વાર પર માતા લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. 12. ઘરમાં બંધ ઘડિયાળ ન રાખો. ઘણા લોકો એવા છે કે જેઓ બંધ થઈ ગયા પછી પણ ઘડિયાળને ઘરમાં લટકાવીને છોડી દે છે. આર્થિક રીતે વાસ્તુશાસ્ત્ર અનુસાર બંધ દિવાલ ઘડિયાળને તાત્કાલિક દૂર કરવી જોઈએ, અન્યથા તે તમારા નસીબ પર પણ તાળા લગાવી શકે છે. તેવી જ રીતે ઘરમાં તૂટેલી કે બંધ ઘડિયાળ ન રાખવી જોઈએ. આ તમારી આવક પર પણ નકારાત્મક અસર કરે છે. 1 3+ સલામત અને અલમારી દક્ષિણ તરફ મુખ રાખીને રાખવી. આપણે ભૂલથી પણ આપણા ઘરની તિજોરી કે પૈસાની કબાટ દક્ષિણ તરફ ન રાખવી જોઈએ. વાસ્તુમાં દક્ષિણ તરફ મુખ રાખીને રાખવામાં આવેલ છાજલીઓ સારી નથી માનવામાં આવતી. એવું માનવામાં આવે છે કે જો અલમારી આ દિશામાં હોય તો તે હંમેશા ખાલી રહે છે અને તેમાં ક્યારેય પૈસા નથી હોતા. જો તમે ઈચ્છો તો અલમારીને દક્ષિણ દિશામાં એવી રીતે રાખી શકો છો કે ખોલતી વખતે તેનું મુખ ઉત્તર દિશા તરફ હોય. આ રીતે રાખવામાં આવેલ અલમારી સૌથી શુભ માનવામાં આવે છે. 1 4. ઘરમાં દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ રાખવી. કેટલાક લોકો એવું કરે છે કે પૂજા સ્થાનમાં મૂર્તિ તૂટી જાય છે અને છતાં તેઓ તે મૂર્તિની પૂજા કરતા રહે છે. તે માત્ર સાચું નથી. આવું કરવું વાસ્તુમાં ખોટું માનવામાં આવે છે. ઘરમાં દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ ન રાખવી જોઈએ. જો તમારા ઘરમાં કોઈ મૂર્તિ તૂટી જાય તો તેને વહેતા પાણીમાં વિસર્જિત કરવી જોઈએ. આમ કરવાથી મૂર્તિના દોષ દૂર થાય છે. 15. સાંજે પૈસા ઉધાર આપવાથી. જો કોઈ તમારી પાસેથી સાંજે પૈસા ઉધાર લેવા આવે તો તેને બિલકુલ ઉધાર આપશો નહીં. બીજાને મદદ કરવી એ સારી બાબત છે, પરંતુ ભૂલથી પણ વહેલી સવારે કે સાંજના સમયે કોઈને પૈસા ઉધાર ન આપો. આમ કરવાથી દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈને તમારું ઘર છોડીને ચાલ્યા જાય છે.
સાંજે કોઈને પૈસા ઉધાર ન આપો. 16. ઘરમાં કરોળિયાના જાળાને કારણે. જો તમારા ઘરમાં ક્યાંક કરોળિયાનું જાળું હોય તો તેને તરત જ દૂર કરો. એવું માનવામાં આવે છે કે ઘરમાં કરોળિયાનું જાળું ન હોવું જોઈએ. તે તમારી પ્રગતિને અવરોધે છે. જો તમારા ઘરમાં કોઈ જગ્યાએ કરોળિયાનું જાળું હોય તો તેને જોઈને તમે આળસ અનુભવો છો અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો. એવું માનવામાં આવે છે કે તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ છે.